અને આ છે મારા મમ્મી, આ છે ગાયત્રી, અને અહીંયા મારા પપ્પા ઊંઘ્યા છે ખાટલામાં, જોઈ શકો છો. વાત કરીએ આવા તો કેટલી ડોગેરો અને કેટલા પાકો બગડ્યા છે. કપાસ, આ અમારી ડોગેર ખાલી આટલી અમારી જ બગડી છે. તો મિત્રો વાત કરીએ આમ તો અમારે અહીંયા ત્રણ ઘરો છે, તો એક ઘર નથી, ત્રણ ઘરો છે, તે પણ તમને બતાવી દઉં. ચાલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર, નવા બ્લોગ વિડીયોની અંદર. જય માતાજી. તો વાત કરીએ આજે આપણે પરિવાર વિશે પરિચય આપશું. તો પરિવારમાં કોણ કોણ રહેશે તો જોઈ શકો છો. પહેલાં તો દીસુ, ઓય દીસુ, અને આ છે મારા મમ્મી, આ છે ગાયત્રી, અને અહીંયા મારા પપ્પા ઊંઘ્યા છે ખાટલામાં, જોઈ શકો છો.
દયણું કરીએ અમે.
દહીણાનું કામકાજ ચાલુ છે ઘઉંનું. હા, તો જો ચશ્મા મમ્મી પહેરી, ચશ્મા પહેરે,
ચશ્મા પહેરી
ચશ્મા પહેરીને દહીણું કરે. ચશ્મા વગર નહીં દેખાતું તને?
પકડે.
ચશ્મા વગર કોકરી આવી એવું. તો મિત્રો વાત કરીએ ચશ્મા વગર કોકરી આવી જાય. અને આ છે અમારી
તું મારો પગ બના.
આ પપી, અમારા અહીંયા ઘરે જ રહે છે, ઘરની બહાર જતી જ નથી. તો આ છે આપણી રિક્ષા.
ના, તમે ના. અને તું મારો ઘઉં.
આપણે થોડીક તબિયત ખરાબ છે એટલે આપણે ઘરે છીએ. આ છે રિક્ષા આપણે, અને આપણે અહીંયા ખેતરમાં જ રહીએ છીએ. તો ગામ અહીંયા નજીક જ છે અને રોડ ઉપર જ છે, જોઈ શકો છો. ને આ છે ગોગા મહારાજનું મંદિર ને આ છે જીવા બાપાનું મંદિર. તો જોઈ શકો છો આ છે મારું ઘર, આ ઘર છે અમારું. તો દીસુ, ઓ દીસુ અહીંયા આય. જો તાર નાની પાડી. તો આનું નામ મટી છે. તો જોઈ શકો છો નાની. તો અમારે આ દીસુને આ પાડી બહુ જ ગમે છે. તો મિત્રો વાત કરીએ આમ તો અમારે અહીંયા ત્રણ ઘરો છે, તો એક ઘર નથી, ત્રણ ઘરો છે, તે પણ તમને બતાવી દઉં. તો આ પહેલું મારું ઘર છે, બીજા નંબરનું મારા કાકાનું છે, ત્રીજા નંબરનું પણ કાકાનું ઘર છે. તો આટલામાં ત્રણ ઘરો છે. ને અહીંયા અમારા ખેતરમાં મેં ઘરો બનાવ્યા છે. ગામમાં પણ ઘરો છે પણ ત્યાં નથી રહેતા, કારણ કે ત્યાં હંકડાશના લીધે અમે અહીંયા ઘરો બનાવી દીધા એટલે અહીંયા જ રહીએ છીએ. પણ ખેતરમાં રહેવાની કંઈક અલગ મજા આવે, ખેતર જેવી મજા નહીં. તો અમારે કારણ કે ખેતરમાં રહેવાનું કારણ એ છે કે ભેંસો ભેંસો પણ અમે રાખીએ છીએ, તો ભેંસોનું પ્લે કરવું પડે, એટલે ત્યાં વાંસમાં ભેંસો બંધવી કઈ રીતે, વારે ઘડીએ ખેતરમાં આવવું જોઈએ, આવવું પડે, એટલા માટે અમે અહીંયા ખેતરમાં જ રહીએ છીએ. તો ભેંસોનું પણ થાય, ખેતીનું પણ થઈ થઈ જાય અને આપણે બહુ પ્લે ના કરવું પડે, તો એ માટે આપણે અહીંયા જ રહીએ છીએ. તો આ પ્રોપરલી બતાવી દીધું તમને. તો બીજા નંબરનું ખેતર બતાવીએ, જ્યાં અમે નીચાડે ખેતર છે ત્યાં બતાવીએ. ત્યાં સાબરમતી નદી આવી હતી, તો ત્યાં વરસાદના લીધે એકવાર તો બગડે રોપાણ, ફરી રોપાણ કર્યું અને ફરી રોપાણ કર્યા બાદ સાબરમતી નદી આવી અને સાબરમતી નદી આવ્યા બાદ ફરી ડોગેરની કોઈ થવાની શક્યતા નથી. ચલો તે પણ તમને બતાવીએ, તો વિડીયોમાં બને રહેજો. તો હવે આપણે જઈએ ત્યાં, તો જ્યાં ડોગેરનું રોપાણ કર્યું હતું પણ ડોગેર હાવ ખરાબ થઈ જાય છે. તો જોઈ શકો છો સાબરમતી નદીનું સાબરમતી નદીનું પાણી અહીં સુધી આવી જાય છે. આ રોડ ક્રોસ કરીને નથી આવતું. તો આ રોડ છે, આમ ભાત જવાય છે ને આમ સરવાળા જવાય છે અને અહીંયા વચ્ચે જ આપણું ઘર આવે છે. તો એ પણ જોઈ શકો છો. તો આ રોડ ક્રોસ કરીને આપણે જઈશું નીચે, તો જોઈ શકો છો અહીંયાથી નીચે જઈશું, અહીંયા સાબરમતી નદીનું પાણી આવી જશે ને આપણે હવે ઢાર ઉતરી ગયા છીએ. તો જોઈ શકો છો સાબરમતીના નદીના પાણીએ કેવો વિફરેક કરી નાખ્યો. વરસાદના પાણી એક ફેર બગડી હતી, ફરી રોપાણ કર્યું હતું. તો જોઈ શકો છો આ ડોગેર હવે થવાની નથી, કારણ કે હજુ તો પાણી ભરાઈ જાય છે નદીના સાબરમતીના. તો આ સાબરમતી નદીનું પાણી, તો આ ડોગેર પીળી પડીને એ થઈ ગઈ છે, મહિને મહી બફાઈ ગઈ છે. એનું કારણ કારણ કે પાણી ભરીને ભર્યું રહ્યું એક અઠવાડિયું. તો હવે આ ડોગેર થવાની કોઈ શક્યતા નથી, ડોગેર થવાની જ નથી આ. તો બીજી વાર રોપણ કરીને ખર્ચો કર્યો પણ આ રીતનું જ થયું. તો હવે આ ડોગેર પણ નહીં જ થઈ શકે. તો મિત્રો વાત કરીએ તો હવે મિત્રો જઈએ આપણે ડોગેર પણ તમે જોઈ લીધી હશે. વાત કરીએ આવા તો કેટલી ડોગેરો અને કેટલા પાકો બગડ્યા છે. કપાસ, આ અમારી ડોગેર ખાલી આટલી અમારી જ બગડી છે, બાકી આમ જોઈએ તો લોકોની કેટલી કપાસ, ડોગેર, શાકભાજી ઘણું બધું. તો મિત્રો વાત કરીએ તો આ કોઈને ખબર છે આ શું કહેવાય? તો આ કુવેસનો વેલો છે. અત્યારે તો નથી આવતો કારણ કે કૂણો છે વેલો. જ્યારે કુવેસ આવે ત્યારે અડાય તો શું પણ એ નીકળવું મુસીબત પડે. તો આપણે રોડ ઉપર આવી ગયા અને બાઇકો વાળા ટીટી કર્યા કરે છે. તો જોઈ શકો છો બાઇક ઉપર રોડ ઉપર સાચવીને ચાલવું પડશે, કારણ કે બ્લોક બંધ નથી બનાવતી વખતે અડી ના જાય કોઈ. તો આપણે હવે આવી ગયા છીએ ઘરે. તો જોઈ શકો છો ઘરે પણ આવી ગયા છીએ. ડોગેર પણ તમે જોઈ લીધી અને સાબરમતી નદીના પાણીએ ઘણો બધો બગાડ આ વખતે લોકોનો કર્યો છે. ખેડૂતોનો ખેડૂતોને ખૂબ તાકાત હોય છે સહનશક્તિ કરવાની.
તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા બ્લોગ વિડીયો આવતા રહેશે. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી.